અપરાધની દરેક કહાનીના રાઝ, ગુનેગારની દરેક ચાલ પર છે બાજ નજર. નમસ્કાર, હું છું જિજ્ઞાસા. આજે ક્રાઇમની એવી અલગ અલગ કહાનીઓ વિશે આપને જણાવીશું જે જાણીને તમે ચોંકી જશો. અપરાધ જગતની દરેક ઘટનાનું સચોટ વિશ્લેષણ કરતા શો the crime સ્ટોરીમાં. અમેરિકાની જેમ ગુજરાતમાં ગન કલ્ચર બિલકુલ નહીં ચલાવી લેવાય તે વાત ગુજરાત એટીએસે સ્પષ્ટ કરી દીધી છે. ચણા મમરાની જેમ હથિયારો વેચતા આરોપીઓને કઈ રીતે ગુજરાત એટીએસે દબોચી લીધા છે એ જાણવા માટે જુઓ આ રિપોર્ટ, ગુનેગારો સકંજામાં. ગુજરાતને અશાંત કરવાનું હતું કાવતરું. ચણા મમરાની જેમ વહેંચતા હતા હથિયાર. અસલી હથિયાર ખોટા લાયસન્સનો પર્દાફાશ. અંતે ગુનેગારો એટીએસના સકંજામાં. અમેરિકાની જેમ ગુજરાતમાં ગન કલ્ચર ક્યારેય નહીં ચાલે તે વાત ગુજરાત એટીએસે સ્પષ્ટ કરી દીધી છે. બહારના રાજ્યોમાંથી બોગસ હથિયારના લાયસન્સ થકી હથિયાર મેળવતી ગેંગને એટીએસે ઝડપી છે. આ ગેંગના કુલ 7 આરોપી સૈલા બોડિયા, વિશાલ પંડ્યા, અર્જુન અલગોતાર, ધૈર્ય ઝારીવાલા, સદમ હુસૈન, બ્રિજેશ મહેતા અને મુકેશ પાસેથી 6 હથિયાર અને 135 રાઉન્ડ કબજે કરવામાં આવ્યા છે. આરોપીઓ ગુજરાતમાંથી લાયસન્સ ન મળી શકે તેવા લોકોને હરિયાણા લઈ જઈને અન્ય રાજ્યોમાંથી હથિયાર અને લાયસન્સ અપાવતા હતા. આ કેસમાં જોડાયેલા 108 આરોપીઓની તપાસ કરવામાં આવી રહી છે.
એના જે છેડા છે એ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓ સુધી જોડાયેલા છે. જે રીતે આપણે કીધા કે ભાઈ જે વેપનના લાયસન્સ છે એ મણિપુર અને નાગાલેન્ડથી ઇસ્યુ થયેલા છે. વેપનની જે પરચેજીસ છે એ જે લાયસન્સ શોપ્સ છે હરિયાણાની ત્યાંથી પરચેજ થઈ છે. તો આ રીતે એ એક જે કેસ છે એ જુદી જુદી એજન્સીઓનો સાથે મળીને જે કરેલા એફર્ટ છે એ બાબતમાં બહુ મહત્વપૂર્ણ છે. શરૂઆતમાં ગુજરાત એટીએસના ડીવાયએસપી એસએલ ચૌધરીને એક માહિતી મળે છે કે ગુજરાતમાં રહેતા અમુક ઇસમો, જેના નામ કે વિશાલ પંડ્યા, ધવનીત મહેતા, અર્જુન અલગોતર, ધૈર્ય જરીવાલા, શૈલાભાઈ ભરવાડ અને મુકેશ ભાંબા, એ લોકોએ મુખ્ય એજન્ટ છે જે લોકોએ નાગાલેન્ડ અને મણિપુરથી ખોટા લાયસન્સ પ્રોક્યોર કરે છે. ત્યાં જે લાયસન્સ આપતી એજન્સીઓ છે એમાં સેટિંગ કરીને અને યા તો સાવ ખોટા લાયસન્સીસ યા પછી કોઈ બહુ જૂના લાયસન્સીસ હોય આના નામ આને ચડાવીને ખોટા ડોક્યુમેન્ટ્સ ત્યાં પ્રસ્તુત કરીને ગુજરાતના અમુક માણસો જે આને ગેંગના સભ્યો છે, આના મળતિયાઓ છે, આના નામે એ લાયસન્સ ઇસ્યુ કરાવે છે.
આ ઇનપુટ ઉપર ક્રાઇમ બ્રાન્ચ પણ સાથે કામ કરતી હતી. ઇનપુટને જ્યારે ડેવલપ કરવામાં આવેલ ત્યારે ગુજરાત એટીએસ સાથે સાથે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ અને સુરત સિટી ક્રાઇમ બ્રાન્ચ પણ સાથે જોડાયેલી અને જુદી જુદી જગ્યાઓથી એ જે જેટલા પણ શકમંદો છે એને અમે લાવીને એની પૂછપરછ કરી, વિગતવાર નિવેદન લેવામાં આવેલ. સાથે સાથે એ લોકોના નિવેદનમાં જે જે લોકોના નામ ખુલતા હતા આ લોકોને પણ ચકાસણી કરવા માટે અમારા દ્વારા સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ સાથે સાથે અમદાવાદ શહેર crime branch, Surat city SOG, Vadodara city SOG, Ahmedabad ગ્રામ્ય, સુરેન્દ્રનગર, રાજકોટ શહેર, બોટાદ અને મોરબી જિલ્લાની એસઓજીની મદદ લેવામાં આવેલી. આજે 6 નામો હું આપને કીધા, આ સિવાય એક છઠ્ઠો સાતમો આરોપી જે સદ્દામ છે, જે કે આ વિશાલ પંડ્યાનો જ ડ્રાઈવર હતો, આ સાથે સાથે વેપનના કામમાં એ ભાગીદાર પણ હતો. આ 7 આરોપીઓની હાલમાં અટક કરવામાં આવેલી છે.
મળતી માહિતી અનુસાર આ તમામ આરોપીઓ હરિયાણાના નુહમાં બંદૂકની દુકાન ધરાવતા શૌકત અલી, ફારૂક અલી, સોહિમ અલી અને આસિફને ઘણી મોટી રકમ આપી મણિપુર, નાગાલેન્ડ રાજ્યના બોગસ હથિયારના લાયસન્સો બનાવડાવી તેઓ પાસેથી ખરીદી કરીને લાવ્યા હતા. તેમજ તેઓએ પોતાની ગેંગના માણસો અને અન્ય માણસોને બોગસ હથિયાર તથા લાયસન્સની સપ્લાય પણ કરતા હતા.
આ લોકો મારફતે જે પ્રારંભિક પૂછપરછ થઈ છે એ પ્રારંભિક પૂછપરછમાં જાણવા મળેલ છે કે આ લોકો દ્વારા એના માટે અને બીજા લગભગ 49 લોકો માટે વેપન લાયસન્સ એ લોકોએ પ્રોક્યોર કર્યા છે. સાથે સાથે આ લોકોની તપાસ અને ખાનગી તપાસમાં બીજા જે ગુજરાતના 52 માણસો બીજા પણ મળ્યા છે, જે પણ આ રીતના વેપન લાયસન્સ પ્રોક્યોર કર્યા છે. આ રીતે કુલ આ કેસમાં લગભગ 108 આરોપીઓ થાય છે, જેની અંદર ગુજરાતથી વેપન લેવનાર એજન્ટ્સ અને સાથે સાથે હરિયાણામાં આ વેપન્સની સેટિંગ કરવાવાળા માણસો, એ રીતે ટોટલ 108 આરોપીઓ થાય છે. 7 આરોપીઓને પ્રારંભિક ધરપકડ થઈ ગઈ છે. બીજા ઘણા બધા જે આરોપીઓ છે એ પણ અમારા રાડાર ઉપર છે. નિકટ ભવિષ્યમાં બધાની અટક કરવામાં આવશે અને એ જે એક કન્ટ્રી વાઇડ જે નેટવર્ક છે આનો પર્દાફાશ થશે.
આરોપી હરિયાણાના એજન્ટ સાથે જોડાયેલા હતા. તમામ અલગ અલગ જિલ્લામાં રહેતા હોવાથી એટીએસે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ, સુરત, વડોદરા, અમદાવાદ ગ્રામ્ય, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ અને મોરબી પોલીસની મદદથી 49 લોકોના નિવેદન લીધા હતા, જેમાં સેલા બોડિયા, વિશાલ પંડ્યા, અર્જુન અલગોતા, ધૈર્ય જારીવાલા, સદમ હુસેન, બ્રિજેશ મહેતા અને મુકેશનું નામ સામે આવતા તમામની ધરપકડ કરવામાં આવી છે. આરોપી પાસેથી 6 હથિયાર અને 135 રાઉન્ડ કબજે કરવામાં આવ્યા છે. આ કેસમાં જોડાયેલા 108 આરોપીઓની તપાસ કરવામાં આવી રહી છે.
પ્રારંભિક અમે જે 7 આરોપીઓની પૂછપરછ કરી છે એ લગભગ 7-8 લાખથી શરૂ કરીને 20 લાખ રૂપિયા સુધીની માં વેપન અને લાયસન્સ પ્રોવાઈડ કરતા હતા, પરંતુ હાલ આના જે ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન છે, જે કે આંગળીયા મારફતે યા બેંક મારફતે થયેલા હોય, તો એ તપાસમાં અમારી પાસે ધીરે ધીરે ખુલશે કે એમાં એક્ઝેક્ટ અમાઉન્ટ છે એ લોકોએ કેટલી ટ્રાન્સફર કરી. એ હાલ અમે આ 7 લોકોને આરોપીઓને અટક કરી છે. પ્રારંભિક આની પૂછપરછ કરીને એ લોકો કોને કોને વેપન્સ અપાવ્યા છે, કોના મારફતે અપાવ્યા છે, એ બાબતમાં પ્રાથમિક પૂછપરછ કરીને આજે જ અર્લી મોર્નિંગ આની અટક કરીને અમે કોર્ટ પ્રોડક્શન માટે મોકલ્યા છે. આનો રિમાન્ડ લેવીએ, પછી જે બીજા જે આરોપીઓ જે કીધા છે આની પણ અટક કરીએ, આનાથી રિકવરી કરીએ, સાથે સાથે આનો જે બેકગ્રાઉન્ડ છે એ બાબતે પણ અમે તપાસ કરાવીશું.
હથિયારોની હેરાફેરી અને દેશવ્યાપી કૌભાંડની કડી જે રીતે જુદી જુદી એજન્સીઓએ શોધી કાઢી છે તે દર્શાવે છે કે ગુજરાત પોલીસ શાંતિ અને સલામતી માટે કેવી રીતે કટિબદ્ધ છે. Bureau report, Gujarat first.